સુરતમાં હિન્દુ નેતાની સોપારીનો કેસ સામે આવ્યો છે. સુરત પોલીસે વધુ એકની અટકાયત કરી છે. મોહસીન શાહ નામના ઇસમની અટકાયત કરવામાં આવી છે. બારડોલીની મસ્જિદમાં તે નોકરી કરે છે મોહસીન શાહ. સુરત ક્રાઇમ બ્રાન્ચે એની હાલ પૂછપરછ કરી રહી છે. મારા સંવાદદાતા આઝમ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. આઝમ, શું છે સમગ્ર માહિતી?
હિન્દુ નેતા ઉપદેશ રાણાની રૂપિયા 1 કરોડની સોપારીના મામલે એક બાદ એક ધરપકડ તો બે આરોપીની થઈ ગઈ છે. પ્રથમ આરોપી જે છે તે કઠોરના આંબોલી વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો, જેનું નામ હતું મોહમ્મદ સુહેલ ટિમોલ. ત્યારબાદ એને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. હાલ ટિમોલ જે છે તે રિમાન્ડ હેઠળ ચાલી રહ્યો છે. તો બીજો આરોપી જે છે ઉત્તર પ્રદેશ બિહાર ખાતેથી પકડી લાવવામાં આવી રહ્યો છે. એ પ્લેન મારફતે આજે સુરત લાવવામાં આવશે. ત્યારે હાલ સૂત્રો માનીને ચાલીએ તો બારડોલી ખાતે આવેલી એક મસ્જિદના અંદર ફરજ બજાવતો બીજો એક મોહસીન નામનો યુવક છે, એને પણ ડિટેન કરવામાં આવ્યો છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે એની સઘન પૂછપરછ ચાલી રહી છે. સૂત્રોનું માનીને ચાલીએ તો ગત રોજ બપોરના એને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યો હતો, સુરત ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવ્યો છે અને અલગ અલગ એજન્સીના અધિકારી કર્મચારીઓ એને અલગ અલગ રીતે પૂછપરછ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે અત્યાર સુધી આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે બે આરોપી સત્તાવાર રીતે ધરપકડ થઈ ગયા છે, જેમાં શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી જે બિહાર ખાતેથી પકડવામાં આવ્યો છે તે ટ્રાન્ઝિટ રિમાન્ડ હેઠળ રાખવામાં આવ્યો છે અને સાથે એને સુરત લાવવામાં આવશે. પરંતુ જે બારડોલીનો યુવક મોહસીન શાહ છે તેની હાલ પૂછપરછ ચાલી રહી છે અને એને ડિટેન કરવામાં આવ્યો છે અને હાલ અટકાયત હેઠળ હોવાથી હાલ આપણે ના કહી શકીએ કે એને પકડવામાં આવશે કે નહીં, પરંતુ કુલ મળીને જે વાત કરી રહ્યા છે ત્યારે બેની ધરપકડ અને એકને ડિટેન કરીને સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મોહસીન શાહ જે છે તે બારડોલી સ્થિત આવેલા એક ગામની મસ્જિદના અંદર ફરજ બજાવતો હતો, ત્યાં એને ડિટેન કરીને હાલ પૂછપરછ ચાલુ રાખવામાં આવી છે. જી.
જી આઝમ, સમગ્ર માહિતી બદલ આભાર.